બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના કાસવી ગામે રાવ યાદવ પરિવાર દ્વારા ભાગવત સપ્તજ્ઞાન કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 7 દિવસ સુધી ચાલેલી આ કથાનું રસપાન રૈયાના વિક્રમ પ્રસાદ શાસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ હજારોની સંખ્યામાં ભક્તોએ કથાનું શ્રવણ કરી ધર્મલાભ લીધો હતો. આ ભાગવત સપ્તાહ કથા જ્ઞાન દરમિયાન ગ્રામજનો, સંતો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક આયોજનના ભાગરૂપે એક વિશાળ સંત સંમેલન પણ યોજાયું હતું, જેમાં કાશવીના 1008 મહંત શ્રી કસ્તુરપુરી બાપજી, ચૌટન રાજસ્થાનના 1008 મહંત શ્રી જગદીશપુરી બાપજી, વાલેરના 1008 સુખપુરી બાપજી, તારાતરા રાજસ્થાનના 1008 શ્રી પ્રતાપપુરીજી બાપજી, રાજસ્થાનના 1008 શ્રી પ્રેમ ભારતીજી બાપજી, આસોદરના 1008 શ્રી રેવાપુરી બાપજી, હાડેજા મઠના 1008 શ્રી કૈલાસપુરીજી બાપજી, હોથી ગામના 1008 શ્રી સંતોષપુરીજી બાપજી, કરબુણના 1008 શ્રી નાગરબન બાપજી, ભાટીપના 1008 શ્રી વિષ્ણુપુરીજી બાપજી, ભાપીના 1008 શ્રી અંકિતપુરી બાપજી, સરવાળાના 1008 શ્રી પુનમારામજી બાપજી, 1008 શ્રી રામ લખમણદાસજી બાપજી, ઢીમાના 1008 શ્રી જાનકીદાસ બાપજી સહિત અનેક સંતોએ હાજરી આપી આશીર્વાદ પાઠવ્યા હતા. સંતો ઉપરાંત રાજકીય ક્ષેત્રના મહાનુભાવો જેવા કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, જગદીશસિંહ પરમાર સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનોએ કથામાં હાજરી આપી હતી. યજમાન રાવ યાદવ પરિવાર દ્વારા આવેલા તમામ મહેમાનો, સંતો અને મહંતોનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું.